કેમ ગુસ્સામાં છું?
નતું ખવાતું તો શું લેવા લીધું?
અલ્યા પણ લીધું તો લીધું, ના ખવાયું તો મૂકી દીધું.
તો હું એ જ કહું છું, ભરવાની ખબર ના પડતી હોય તો શું લેવા આટલું બધું બગાડીએ?
અરે ઘરવાળાને તકલીફ નહીં, તને શું તકલીફ પડે છે ભાઈ?
પણ ખબર પડે કે નહીં કે આપણે કેટલું ખાવું છે કેટલું નહીં? આ તમારા જેવા લોકોએ કેટલો બગાડ કર્યો છે.
અલ્યા પણ ઘર માલિકે ખવડાવવા જ કર્યું તું, ના ખવાય એ મૂકી દે, ના ભાવે એ મૂકી દે. મને દાળ થોડી ફીકી લાગી, મેં ના ખાધી.
બુદ્ધિ જેવું છે કે નહીં તમારામાં? આ માણસ કેટલી આખી જિંદગી મહેનત કરીને આ પ્રસંગ કરતો હોય અને તમે આવી રીતે બગાડો.
અમે તો પ્રસંગ કર્યા જ નહીં ભાઈ.
તમે કયા પ્રસંગ કર્યા છે? ખાલી લોકોના આમ ખાધું જ છે તમે, એટલે તમને ખબર ના પડે.
વાહ ભાઈ વાહ, આજે બગાડ કર્યો એમાં જો તું મારા ઉપર બગડી છું એ.
પણ ખબર પડે કે નહીં આપણને?
અને મેં એકલાએ કર્યો છે, જોતો ખરા કેટલા લોકોએ બગાડ્યું છે.
એટલે જ તો કહું છું, તમારા જેવા લોકોએ કેટલો બગાડ કર્યો છે. મગજ નહીં હોય એ લોકોનામાં કેટલું ખાવું છે કેટલું નહીં. બે પૂરી ખાવાની હોય તો બે જ લેવાની હોય, ચાર ના લેવાની હોય.
એટલે પણ લીધું તો લીધું, હવે મેલ ને પ્રસંગ વાળાને તકલીફ નહીં, તને તકલીફ યાર.
આ કોકના મોઢે જાય, આ તમે બગાડ્યો હોય કોઈના મોઢે ના જાય, ખબર પડવી જોઈએ.
તે આમાંય વધત તો એ આલી જ દે ને, ફેંકી દે ક્યાંક.
પણ એ કોકના મોઢે જાત. આ તો હવે શું કરવાનું, બગાડ જ થયો ને. ક્યાં જાવ છો તમે? અને બીજી વાર ડીશ શું લેવા લીધી હતી તમે?
દાળ ભાત ખાવા માટે.
એટલે પહેલા નથી ખબર કે તમારે ખાવા છે કે નહીં?
અલ્યા શાક ને બધું ભેગું થઈ જતું હતું એટલે મેં કહ્યું બીજી વાર ડીશ લઉં.
તમને ખબર પડે છે કે નહીં? તમે બીજી વાર ડીશ લીધી ને એના 500 રૂપિયા થયા બીજા.
અરે પણ મને કોકે કીધું કે ભાઈ દાળ ભાત સરસ છે, તો મેં બીજી વાર ડીશ લઈ લીધી. મને નતા ખાવાના, મેં ફરી ખાધા, તો
મગજ બગજ જેવું છે કે નહીં તમારામાં?
એમાંય મારે તો દાળ ફીકી લાગી.
બાપ તમે તો સારું કરજો, બચારા આખી જિંદગી કમાઈને પ્રસંગ કર્યો છે ને એમાંય તમે ખાંચા કાઢો છો. જ્યારે તમારું આવશે ને ત્યારે તમને ખબર પડશે.
અરે આપણે તો જોરદાર કરીશું, જોતો ખરા તું.
કેવો જોરદાર કરો છો ને એ મારે જોવું છે.
અને મોહનથાળ જોરદાર હતો, એક નંબર હતો.
તો મોહનથાળ જ લેવો તો ને, બીજું બધું શું લેવા લીધું?
અરે આયા છીએ તો વસૂલ તો કરવાનું જ હોય ને, ચાલ નહીં કરે અમે.
કેટલો ચાંદલો કર્યો છે
2100 રૂપિયા.
તમે? 21 રૂપિયા ચાંદલો કરો એવા નહીં ને 2100 જુઠ્ઠું શું લેવા બોલો છો? સાચું બોલો.
અરે જે કર્યું એ ભાઈ, ખાધું તો તને હું નડ્યું?
પણ 500 રૂપિયા, 500 રૂપિયા એટલે તમારા 1000 રૂપિયા ને મારા 500 એટલે 1500 રૂપિયા તમે બગાડ્યા છે. કઈ ભાન બાન પડે છે કે નહીં? ઘેર બે રોટલી વધે ને તોય તમે ઘર ઊંચું કરી દો છો અને અહીંયા બગાડ કરો છો, શરમ નહીં આવતી? બીજી વારથી છે ને તમારે મારા જોડે નહીં આવવાનું, અને આવો ને તો એક જ ડીશમાં લઈ લેવાનું. ખાવાની તો ખબર પડતી છે નહીં.
સારું એટલે ભાઈ બધા જોવા છે, ખોટું શું લેવા સીન કરું છું.
જોવો જ ને, તમારા નાટક જ એવા છે મગજ વગરના.
એટલે નહીં લઈએ હવે, થોડું લઈશું બસ, હવે બગડે નહીં કોઈનું ધ્યાન રાખે હું.
ધ્યાન તો રાખવું જ પડે ને, આપણા ઉપર આવે ને તારે આપણને ખબર પડે, બરાબર?
હા, અને પબ્લિક હોય ને તારા મને હવે આ રીતે બોલતી નહીં હો નેક્સ્ટ ટાઈમ.
આ પબ્લિક સામે બોલી ને તો જ તમને ખબર પડે છે, બાકી તમને ના પડે. એકલામ કે ને તો તમારે તો બધું ઉપરથી જાત.
સારું હેડ ને.
તમારા કરતા તો આ એ સારું છે.
એટલે સાંભળો છો, મારા કાકાનો છોકરો બાઇક ઉપરથી પડી ગયો છે ને તો વાગ્યું છે.
એમ કેમ નો પડી ગયો?
અરે આગળ બમ્પ આવ્યો ને તો પડી ગયો.
બમ્પ ના દેખાયો એવડો મોટો?
અરે ગાડી થોડી સ્પીડમાં હતી એની બાઇક એટલે.
પેલા કોઈ દાડો સ્પીડમાં ચલાવતો જ નતો, એ જ દાડે ચલાવી એમ.
કોઈ દાડો જોયો તો તમે એને સ્પીડમાં? મેં તો નહીં જોયો કોઈ દાડો.
અરે મેં તો 10 વાર જોયો હશે, બોલ. એવું ચલાવે છે ને આમ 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 આમ, જાણે નવાઈનું બાઈક લઈ આલ્યું હોય એમ. મને તો દેખાતું તું જ કાંઈક દાડો પડશે ને ટોગા બોગા ભાગશે.
પણ આપણે શું લેવાય એવું કોકના વિશે બોલવું પડે?
લો,
અને બોલાય આવું કોઈના વિશે?
એટલે કોક ચલાવી શકે ખરું, પણ કોકના વિશે હું બોલી ના શકું.
ના,
દેખાતું તું મને એ કીધું મેં.
આપણે પણ એવું શું લેવા દેખવું પડે? અને ધીમું જ ચલાવે છે, મને બધી ખબર છે, મેં નહીં જોયો એને.
એ તમારા આગળ તો ધીમે જ ચલાવો ને, પાછું લઈ આલ્યું છે 5 લાખનું પેલું ઠોચરું તો પડે જ ને. મોંઘા બાઈકો શું લેવા લઈ આલતા હશે તમારા મા બાપ?
અરે પણ એને જીદ કરી કે મારા બાઇક જોઈએ છે એટલે જોઈએ છે, અને મારા આ જ બાઇક જોઈએ છે, નહીંતર બીજા ઘણા હતા પણ કે ના મારા આ જ બાઇક જોઈએ છે, તો લઈ આલ્યું.
હો લઈ આલો, એવા જેવા પૈસા કૂદતા હતા, 5 લાખનું સાધન લઈ આલ્યું. લઈ આલીને હું ફેણ્યું પડ્યો ને, ફાસ્ટ ચલાવતા શીખી ગયો. જોયું,
ભલે શીખ્યો પણ એક જ વાર પડ્યો છે ને, એવું થોડી છે કે વારે ઘડીએ પડે છે. અને એ બી બમ્પ આવ્યો એટલે એની ભૂલ નહીં, એને એવું જ કીધું છે કે મારો વાંક જ નતો.
એનો વાંક નતો, બમ્પનો વાંક હતો. એને દેખાયું નહીં, એ બમ્પનો વાંક હતો. બોચીમાં ઓખો છે. ના ના, એનો વાંક નહીં, અત્યારે બધા આવા જ છે, એટલે બરાબર છે આમ તો.
પણ તમે કેમ એટલા બધા ઉછળો છો?
તો ઉછળું જ ને ભાઈ, મરી જાય તો હમણાં શું કરવાનું?
ફરી બોલ્યા બંધ થઈ જાઓ, કાળી જુબાન.
અમે કાળી જુબાન વાત કરી.
બોલવાનું જ નહીં તમારે તો, જ્યાંથી મોંમાંથી ઉગલશે ને તો કંઈક બી કાળું જ ઉગલશે.
મેં કીધું કે તે કીધું આઈને મને પડી ગયો મારા કાકાનો છોકરો.
હા તો પડી ગયો બચારાને વાગ્યું છે, હળિયો નખાયો છે અહીંયા પગમાં.
હા તો એ એમ જ કહું છું, હું બોલ્યો નતો ને તો એ પડ્યો, એટલે કામ એવા કરે છે, મને ના કહે તું.
કામ તો હારા જ છે. અને કીધું છે હવે કહેતો તો કે હું ધીમું ચલાય એમ.
હા તો ધીમું જ ચલાવાય.
હવે એ તો એમ કહેશે કે હું તો ચાલી ચાલી ઉપર ચલાવું છું,
હા સરસ સરસ ભાઈ, બધું જ કહે છે. પડ્યા પછી તો બધા કે, પડ્યા પછી બધા જ કે.
પણ કોક પડી ગયું હોય ને તારા તો આપણે એના વિશે સારું બોલીએ કે નહીં?
તો હું એના આગળ ક્યાં બોલું છું, હું તને કહું છું ભાઈ.
અને હવે આપણે દવાખાને જવાનું છે, તમારે આવું છે કે નહીં કે હું જાતે જતી રહું?
હા તો જઈએ છીએ, પણ અત્યારે પેલા ફોન તો આવવા દે, એને હું કર્યું હું નહીં એ તો વાત થવા દે.
અરે ઓપરેશન છે, કહું તો શું હળિયો નખાવાનો છે.
હા તો તું કરે જઈને ઓપરેશન, ડોક્ટર કરશે ને,
અરે પણ આપણે જવું તો પડે કે નહીં?
જઈને પંચાયત જ કૂટશો તમે, હું થયું કેમનું થઈને થઈ જશે સારું. એટલે થઈ જ જશે ભાઈ, તું નહીં જવું તો એ થઈ જશે સારું.
ચાળા નહીં કરો બરાબર? આખા ગામના ચાળા આવડે છે, પેલા પોતા નથી ખબર, પોતે પડ્યા છે 17 વાર. પેલા પોતાનું જુઓ પછી બીજાને કહો બરાબર? ડાઈ હારે ના જાય ગોંડી શિખામણ આલે.
હું તો ના ભાઈ, હું તો એક બે વાર પડ્યો છું એ રેતીને લીધે. રેતીમાં આમ ટાયર લઈને લપસી ગયું ને એમાં.
તો તમને રેતી નથી દેખાઈ? તમાર બોચા આંખો હતી?
રેતી થોડી દેખાય, બમ્પ દેખાય, રેતી ના દેખાય.
ના, રેતી ના દેખાય, રસ્તો ના દેખાય. તમે તો એમને એમ પડ્યા છો, મને નહીં ખબર શું કેમનું ચલાવતા હતા એ તો કહો. હારી ડાયે ના જાય ગોંડી શિખામણ આલે, તું હારે જા. પેલા પોતાની પંચાયત કરો બરાબર? અને દવાખાના આવવાનું છે જોડે, હું તૈયાર થઈ જાઉં પાકીટ લઈને બરાબર?
હા તો થોડી વાર લાગશે હો, હું ફ્રેશ થઈ જાઉં.
કશી થોડી વાર ના જોઈએ મારે બરાબર? આવું તો પડશે જ. તમારા મમ્મી નહીં આવતા?
પકોડીનો ધંધો કરાય કે ઢોસાનો ધંધો કરાય? નફો તો બે એમાં છે.
શું વિચારો છો?
અરે મેં મસ્ત પ્લાન કરી દીધો છે કે હવે મારે નોકરી નહીં કરવી, હવે આપણો ધંધો કરીશું.
હવે શું નવું વિચારમાં ધંધો લાયક હો?
જો ગુસ્સો ના કરતી, પણ આપણે પકોડીનો ધંધો કરીએ, એમાં નફો બેસ્ટ, કાં તો ઢોસાનો મેં વિચાર્યું છે.
ચા મૂકતા આવડે તમને?
એટલે પણ સાંભળ તો ખરા, જોરદાર સ્કીમ એમ. જો 4 વાગે જવાનું, 4થી 5, 5થી 6, 6થી 7, 3 કલાકમાં ઘેર, 2 થી 3 હજાર રૂપિયા નફો.
તમારે 4 થી 6 જાઓ ને એ જ તમને દેખાય છે. એના સવારે વહેલા ઉઠીને ચણા બાફવા પડે, બટાકા બાફવા પડે, ચટણી બનાવવી પડે, પકોડીને પાણી બનાવવું પડે, પકોડીઓ તરવી પડે, એ બધું કોણ કરશે? હે,
એટલે હા ને, એ તો હું ભૂલી જ ગયો.
બધું વિચારીને કરવાનું હોય, ગમે ત્યાં પગ ના મૂકી દેવાનો.
પણ નફો સારો હોય એમાં, આપણે બે મહેનત કરીએ તો મેળ આવી જાય.
ના, મારે નહીં કરવી ભાઈ મહેનત, એવી કોઈ મહેનત ના થાય. એના કરતા નોકરી જાઓ તમે, એ સારું.
જો 20 રૂપિયામાં કેટલી પકોડી મળે અત્યારે?
6
તો એક પકોડી લગભગ આમ તો 2-3 રૂપિયામાં 6 બની જાય, ના બની જાય? બટાકા જો એ લોકો બટાકા તો પૂરા આપણે નાખીએ નહીં, એ લોકો ના નાખે, આપણે નહીં નાખવાના. આમ ચણા તો ખાલી નામના જ ખાલી આમ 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 કરીને કરીને મિક્સ, સમજી?
ના થાય તમારથી. તમારામાં એટલી તાકાત નહીં કે તમે કરી શકો, વહેલા ઉઠી શકો. તમે મોડા ઉઠો છો, ચોથી મેળ આવે.
અરે યાર તું તો મને ધંધામાં રોકું છું.
કશું રોકતી નહીં હું, તમારથી થાય નહીં એવું કામ છે. બીજું કંઈક વિચારો ને કંઈક સારું.
ઢોસાએ વિચાર્યા, જો આમ કરીને આમ, પછી આમ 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 મસાલો આટલો આટલો.
મને એમ કહો, ઢોસાનું ખીરું શેમાંથી બને?
હવે એ બધું કાં આપણે વૈજ્ઞાનિક ગીરી કરવાની છે?
પણ એ બધું ખબર તો હોવી જોઈએ કે નહીં?
પછી તો તૈયાર ના આવે
તૈયાર નહીં, ઘેર કરવું પડે. એ તો પછી મોટું કામ હોય થોડી કે બહારથી લાવવાનું, એ તો મોંઘું પડે, એનું એ જ થયું, કશો નફો ના મળે. ખાલી ખાલી બસ આવી ગયા છો, આ કરી નાખું તે કરી નાખું. કંઈક સારું તો વિચારો.
ના. હું કરે તો ખરો, લારીનું સેટિંગ કરી દઉં પછી વાત હેડ.
હા તે કરો ને, કોને ના પાડી? પણ મારા માથે કશું ના નાખતા, હું કઈ નહીં કરું. જુઓ, હું પહેલા કહી દઉં, એવું નહીં કે તમને સપોર્ટ નહીં કરવાની, પણ મને નહીં મજા આવતી આમાં. કંઈક નવું લાવો, કંઈક સારું લાવો. આ તો કેવું લઈને આયા લો.
આ તો ગરમી છે, બળપ ગોળાએ ચાલે.
હવે ગોળા ઉપર ઉતર્યા. કલર બનાવતા આવડે છે? કલર બનાવતા આવડે છે?
તો મંદીમાં કંઈક તો કરવું ને ભાઈ. અને હું તો કઉ છું બેસ્ટ, the best પકોડી 2 રૂપિયામાં પાંચ બની જાય, 20 રૂપિયામાં 5 વેચવાની, બજાર કરતા મોંઘી, હાઇજેનિક, મોજા બોજા પહેર લેવાના ચકાચક.
હા તો હાલ, હા તો જાઓ કર દો, જાઓ.
ખબર પડી? જે પોણી બોણી ઘેર ભલે ને આમ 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 લઈએ, ત્યાં જઈને છે ને આમ એકદમ મોજા બોજા પહેરીને, હા, એટલે લોકો ખુશ થઈ જાય કે ભાઈ ના ટેસ્ટ તો અહીંયા જ ચોખ્ખાઈ.
તમારે જે કરવું એ કરજો, બરોબર? મન વચ્ચે ના લેતા. જાઓ, તમારે જે ખોરી આવવું હોય ને એ ખોરી આવો.
એક તો નકારો કરી દે ને પહેલાથી.
નકારો કશું નહીં, તમારામાં જ સારું નહીં.
બાકી આમ લોકો આમ દૂરથી કહેતા હો ભાઈ કે ના ભાઈ પકોડી તો કરણભાઈ નહીં એમ. આમ નીકળું ને તો કે ભાઈ આય પકોડી ભાઈ, એ કરણભાઈ પકોડી વાળા એમ, સોરી પકોડી ભાઈ.
શું પકોડી ભાઈ? જાઓ ના, કશું ધંધાનું કામ નહીં, નોકરી હારી ખોરો, નોકરી કરો, બરોબર? જાઓ, આપણે બીજું બધું બહુ આવડે.
નકારા કરો હું.
નવરા બેઠે બેઠે પંચાયત કરવાની, ટાઈમ પાસ ક્યાં કરવો?
અરે બે ના જોરદાર વસ્તુ લઈને આવ્યો.
શું છે બતાવો તો.
જો, એક બાબાને ત્યાં ગયો હતો ને પેલા ભાઈબંધ જોડે, તેને બે દોરા કરી આલ્યા છે.
આવું નવું નવું શું લઈને આવો છો
અરે એક તારો દોરો છે ને એક મારો દોરો છે. એમાં શું છે કે તારો દોરો છે ને એનાથી તારું મગજ શાંત રહેશે.
તમે? આવું બધું કરો તો કઈ મગજ શાંત ના રહે, અને આવું બધું કરવાથી સારું થાય?
અરે આનાથી ધંધામાં પ્રગતિ થાય, નોકરીમાં સારું થાય, બધું એને.
એના માટે છે ને આપણા કર્મ હારા હોવા જોઈએ, બરાબર? આ બધું ના કરવાનું હોય.
તો મારા કરમ નહીં યાર.
કયા એંગલથી હારા છે? અને આ બધું હું લઈને આવવાનું, શરમ આવવી જોઈએ.
અરે ભાઈ આ પૈસા મૂકીને લઈને આવ્યો છું ભાઈ હું.
હે, ખબર પડે છે કે નહીં?
હા જ તો
કેટલા લઈને આયા?
પણ એમને એવું કીધું કે તમારે જે મૂકવા એ મૂકી દો ફોટા આગળ, તો મેં મૂક્યા 500 રૂપિયા.
હા, તમારા જોડે તો બહુ રૂપિયા છે ને એટલે મૂકીને આયા. અને આવું બધું કામ કરવાનું છે? મેં તમને કીધું
પણ આ દોરાથી અરે બહુ સારું થશે. પેલા
તમારું મગજ હારું કરો પહેલા, બરાબર?
અરે પેલા ઘણું બધું સારું થઈ ગયું.
કશું નહીં, એ તો મનના વહેમ હોય બધા. કશું એમ હારું થતું હોય? કમાવવું પડે એના માટે.
તો કમાતા નહીં, પણ આનાથી તમારી આવક વધશે.
એવું ક્યાંય જોયું તું દોરા પહેરવાથી આવક વધે એમ?
તો હવે યાર મારે શું કહેવું,
શી ખબર કયા બાબાને જઈને મળ્યા આયા.
એટલે બસ આ ગુસ્સો ને ગુસ્સો બધું તારું આનાથી શાંત થઈ જશે.
અરે પણ તમે કરો છો એવું તો ગુસ્સો આવે જ ને. આ બધું ક્યાં કરવાની જરૂર હતી? 500 રૂપિયા ફટ લઈને આલી આયા,
એટલે આ બાંધવાથી ફરક ના પડે
કશું ફરક ના પડે. અને મને પૂછો તો ખરા એકવાર કે લાવું કે નહીં.
મારું. અરે મને એમ કે તું ખુશ થઈ જાય કે હા હા મસ્ત વસ્તુ લાયા એમ.
તમારા જેવી ગાંડી નહીં. કઈ બી વસ્તુ ઉપર વિશ્વાસ કરી લો, ભગવાન ઉપર વિશ્વાસ કરવાનો હોય.
અરે બાબા પણ લાગતું હતું હો, લાઈન લાગી હતી ભાઈ, આમ લાઈન સર પબ્લિક ધડાક ધડ આવતી હતી.
હા તો બાબા જોડે જ રહી જવું હતું ને તમારે. હું મગજ ફેવરો છો એટલે તમે લાઈનમાં ઊભા રહીને દાડો બગાડી ના લઈને આયા.
લાય બોધ દઉં હેડ.
મારા કઈ નહીં બાંધવો, તમે બાંધો, તમારું મગજ શાંત કરો. 500 રૂપિયા આપ્યા હોય ને એટલે મગજમાં એવું હોય ને કે 500 રૂપિયા આપ્યા છે એટલે મારું મગજ શાંત રહે, એટલે રે.
પણ સંધ્યાકારે બાંધીએ ને તો બહુ સારી અસર કરે.
જાવ ને, નહીં બાંધવો, તમે બાંધો, બે હાથે બાંધો. લાવ તમને બાંધો. 500 રૂપિયા આપી દે.
અરે પણ એ તારો છે, પાતળો છે તારો છે, જાડો છે એ મારો છે.
હે ભગવાન, હવે આમાં પતલું ને જાડું ક્યાંથી આવ્યું?
અરે કરી આલ્યું છે એ રીતનું વિધિ એમને, આની ઉપર આખી વિધિ કરી છે એમને.
હું મગજ ફેરવતા હશો. ધોળા દાડે કોકનો દાડો ખરાબ કરી નાખ્યો. લાવો બાંધો.
ના ભાઈ ના, તું બાંધ પેલા, લેડીઝ પેલા બાંધે ઘરની.
મરી જવાનો દોરો નહીં ને. તું બાંધ, તું બાંધ પેલા.
એટલે આ સારું થશે આ બધું તારું જે અત્યારે તને ગુસ્સો, તારું મગજ અમે એકદમ પેલું કોન્સન્ટ્રેશન વાળું થઈ જશે.
શું મગજ ફેવરો છો તમે? તમે તમારું કરો ને, મારે કઈ બાંધવો નહીં. લો,
તો પછી મારા ના બંધાય. એમને એવું કીધું પેલા ઘેર જઈને લક્ષ્મીને બાંધવાનું, પછી જ તમારે બાંધવાનું.
મારું મગજ ખરાબ નહીં કરો, મને વધારે ગુસ્સો આવે એના કરતા તમારે જે કરવું હોય કરો, મારા જોડે કઈ ના કરાવડાવો, બરાબર? મને ભગવાન ઉપર વિશ્વાસ છે. લો તમે જ બાંધો.
હું કઈ બી લાવું ને એટલે ના જ પાડે.
પણ ના જ પાડે ને, આવું બધું લઈને આવો તો પછી કે હું લાવું એ હું કરું એ ગમતું નહીં, તો ના જ ગમે ને, ક્યાંથી ગમે?
હું પૂછી લઉં, આ કોઈક બીજાને પહેરાવાતું હોય તો એને હાલ દઉં, બચારાને એ તો સુખી થાય.
હું ગાંડા જેવી વાત કરો છો? પૂછી જુઓ તમારા બાબાના ક્યાંનું હું કરવાનું.
શું? એને તો બાંધવાનું કીધું.
અરે મારા ઘરવાળી ના પાડે છે કે બાંધવાનું એમ કહી દો.
એને તો એમ કીધું તું ના પાડશે, એ તમારે સમજવાનું કંઈક નડે છે, તમારે બાંધી જ દેવાનું હાથ પકડીને.
હે ભગવાન, તો તમારે એકલું જ કરાવું તું, ના પાડવાનું હતું એ બાબાને ખબર હતી તો.
એને તો જબરજસ્તી મેં કીધું તું માની જાય હું કહે તો.
મારા કર ના ભાઈ, તમે તો કઈ બી કહો, હું થોડી કઈ માની જવાની છું. અને આવું ગાંડું ગેલું ગેલું લઈને નહીં આવવાનું મારા જોડે, બરાબર? બધું તમારે તમારું ઊંધી સીમિત રાખવાનું.
સારું જો જે કોમ કરતા હતા એ કરવાનું તો હું કરું છું.
હા તો તમે કરો, તમારા બાબા 500 રૂપિયા પાછા લઈ આવો એ આપીને બે દોરા, બરાબર?
હતા લાખો રૂપિયાની વસ્તુ 500 રૂપિયા માલી છે.
હા, અમે માંગીએ ને તો નહીં અપાતા, અને 500 રૂપિયા ફટ લઈને મૂકીને આયા છે, પાછા લઈને આવો. દાડો ખરાબ કરે મારો.